ઉપર, માથે, ખભે,
ખબર
હાથ ઘસો, જોરથી ઘસો ને એટલે ઠંડી ના લાગે. આમ કરીને વડાવો.
ટીચર, મને તો ઠંડી આવી ગઈ.
બસ, બોલવાનું નહીં,
માં ગરમ નથી, થોડાક થોડાક બોલે થોડાક.
બોલવાનું નહીં. ચાલો, દરેકની અદબ, દરેકની અદબ. જો અહીંયા મેં શું મૂક્યું છે?
ચોપડી.
શેની ચોપડી છે?
ચિત્ર.
ચિત્ર છે ઉપર, પણ એની અંદર વાર્તા છે. શું છે? કોને સાંભળવી વાર્તા?
મને મને.
બધાને સાંભળવી હે? સારું, ચલો હેજલ ઊભી થા બેટા. અને આમાંથી તારે કઈ વાર્તા સાંભળવી છે? મને ચોપડી આપી એક, ગમે તે એક ચોપડી આપ, તને જે ચિત્ર ગમે નહીં. બોલ, કઈ ચોપડી લેવી બોલ. તને ગમે એ ચોપડી લઈ લે, લઈ લે, તાર જે લેવી હોય. કઈ ગમે તને
આવી ગયો પછી.
એને ગમશે એ લઈ લઈશ.
પણ તો પેલું
હાલો ફટાફટ લાવો, મને આપો એટલે આપણે વાર્તા કહીએ. એને ચિત્ર બસ ભાઈ જજો બેટા.
એ મારી મારી જાય છે મમ્મી મારી.
આ આ તારી તારી બેટા. જો એને જે ચોપડી ગમી એ ચોપડીનું નામ છે વાજિંદ્રોની દુનિયા. એટલે કે અલગ અલગ સાધનો આપણે વગાડીએ છીએ ને. હા, વંશ ઓલી ખંજરી પડી લાવી જો ટેબલ નીચે. અહીં લાવો, અહીં લાવો,
અચ્છા અચ્છા અચ્છા, આ તો નહીં કીધું.
કઈ વાંધો નહીં, લાવો ભાઈ. જો આ વસ્તુ છે એ આપણે વગાડીએ છીએ ને, તો આને વાજિંદ્ર કહેવાય. શું કહેવાય? એવા અલગ અલગ વાજિંદ્રની આખી દુનિયા હોય, અલગ અલગ વસ્તુ હોય. ખંજરી હોય, મંજીરા હોય, તબલા હોય, ઢોલ હોય, હોય ને. જો આપણે જોઈએ હો ચિત્રમાં શું છે અંદર. જો પેલું ચિત્ર હું બધાને બતાવીશ, બધાને બતાવીશ.
ટીચર મારી વાત
નીમોને અલગ અલગ વાજિંદ્ર વગાડવાનો બહુ શોખ છે.
છે.
નીમોને એટલે છોકરી છે, એ છોકરીને અલગ અલગ આ ખંજરી છે, તબલા છે, ઢોલ છે, એવું બધું વગાડવાનો એને બહુ શોખ છે. તું લટકાવી. જો રાત્રે સૂતી હોય ને તો એને સપનામાં તો શું આવે? અલગ અલગ વગાડવાના વાજિંદ્ર જ આવે. ઘડીક ખંજરી વગાડે એમ, ઘડીક ઢોલ વગાડે એમ. દેખાય ચિત્રમાં?
હા
કશ્યપ દેખાય બેટા? જો હોઈ જાય ને? હે હા, ઈ જ્યારે સૂતી હોય ને ત્યારે એને સપનામાં તો અલગ અલગ ઢોલ ને વાંસળી ને વાંસળી જોઈ છે તમે બધાએ?
હા, કોઈ ગયા.
આમ કરી વગાડે ને, અને કેવી સરસ વાગે, આપણને સાંભળવી ગમે ને. જો આ વગાડે રહી, દેખાય ચિત્રમાં? વાંસળી દેખાય છે?
ટીચર મને
કોને નહીં દેખાતું?
ચિંકને ચિંકને.
આલે બસ. પછી જો અહીંયા સપનામાં નીમોએ શું જોયું? તો કે ઢોલ આયા. જો દેખાય છે ઢોલ, એના મોઢા છે જો અલગ અલગ, આંખું હે મોઢું છે છે ને.
હા.
હવે એ બધાએ શું કીધું ખબર છે નીમોને? કે નીમો જો, તો એ ઢોલકું શું કે ખબર છે નીમોને?
પાડે તારા તારે પણ ફોટો અસલ પાડે હો.
કે નીમો અહીંયા આય, આજે તું અમારા ઘરે રે મહેમાન બનીને. શું બની? આપણે કોકના ઘરે જઈએ તો આપણને કેમ કે આવો મહેમાન આવો એવું કેમ? તો આ ઢોલકા એવું કીધું કે નીમો અહીંયા આય, આજે તું અમારા ઘરે મહેમાન બનીને આય. તો પછી જો નીમો તો અહીંયા રહી હો, અહીંયા રહી તો જોજો હવે બધા વસ્તુ બનાવે અલગ અલગ. હાર્મોનિયમ આને કહેવાય હાર્મોનિયમ. શું કહેવાય? એટલે કે પેટી વગાડવાની. એને શું બનાવ્યું ખબર છે? હલવો, ગાજરનો હલવો ભાવે
હા,
તો હાર્મોનિયમે હલવો બનાવ્યો. પછી જોજો ઢોલકાએ શું બનાવ્યું?
આમાં સાયલેન્ટમાં હોય ને કઈ ખબર પડતી નહીં.
તો કે ઢોલકે ઢેબરા એટલે કે થેપલા બનાવ્યા. શું બનાવ્યું?
આ શું કરે છે?
થેપલા બનાવ્યા. પછી ખંજરીએ શું બનાવ્યું?
આ સિમ કર્યો તો પણ શું કરે?
તો કે ખંજરીએ ખીચડી કુકરમાં, જો દેખાય, કુકરમાં બનાવી ખીચડી.
સિમ કર્યો ફોન સીમા કર્યો નતો.
શું બનાવ્યું? પછી શરણાઈએ શું બનાવ્યું?
હું આને વજન કરાવતી ફોન.
તો કે શરણાઈએ શાક બનાવ્યું. શું બનાવ્યું? શરણાઈએ. હવે
એ તો
જો હાર્મોનિયમે હલવો બનાવ્યો, ઢોલકાએ ઢેબરા બનાવ્યા, પછી ખંજરીએ ખીચડી બનાવી અને શરણાઈએ શાક બનાવ્યું. તો બધાએ શું કર્યું? ખાધું. પછી ખાધું ને પછી શું કે હાલો હવે આપણે બધા રમીએ. તો કે શું રમવું છે? તો તબલાએ તાળી વગાડી. જો અહીં તબલું દેખાય છે બે હાથ, હે? પછી બધા જમવા બેઠા. જો નીચે દેખાય થાળીમાં, હે તન્વી, અહીં બધા જમવા બેઠા દેખાય છે? હા, બધાએ સરસ મજાનું જમ્યા અને પછી શું કર્યું? તો જો મંજીરાએ મુખવાસ ખવડાયો. જો મંજીરા મુખવાસ લઈને આયા, ધાણાદાર ને તલ ને. ક્યાં જવું બધા? આવું જવા દો, બે જાઓ. ધાણાદાર તલ, નીચે બેસો. વસ્તુ લઈને ખવડાવી અને છેલ્લે પછી વાયોલીને વાસણ ધોયા. જો એ વાસણ ધોવે દેખાય? મારી આંગળી છે અહીંયા, વાસણ ધોવે છે. નીચે બેસી જા દેવાની.
પછી પાછી નીમો છે એ ઉઠી જાય. ઉઠી જાય તો એની મમ્મીએ પૂછી, શું કરતી હતી તું? તો કે મમ્મી, હું તો વાજિંદ્રોની દુનિયામાં ગઈ હતી અને તો મેં તો હે ને શું ખાધું? બોલો. હલવો, ખીચડી, ઢેબરા, શાક, આવું બધું મેં ખાધું. તે મમ્મી કે સરસ, તો બહુ મજા આવી. ચલો તાળી પાડ દો.
ટીચર, મારી વારી લઈ.